નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. મિત્રો, આજે આપણે ધોરણ 10 બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ GUJARATI વિષયના કેટલાક IMP પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ અને એમાંય ખાસ કરીને સેક્શન બી પદ્ય વિભાગ, કાવ્ય સ્વરૂપનો વિભાગ છે. એમાં તમને મોટા પ્રશ્નો ઘણી વખત મહેનત વધારી દેતા હોય છે. આ મહેનતને ઓછી કરવા માટે અને સરળતાથી સમજાય જાય માટે આજે હું વિડીયોના માધ્યમથી તમારી સામે IMP સ્વરૂપના કેટલાક અગત્યના પ્રશ્નો છે એની ચર્ચા કરવાનો છું. તો મારી સાથે આ વિડીયોમાં જોડાયેલા રહેશો. અને મિત્રો, ખાસ કરીને વિભાગ બી ગદ્ય વિભાગની અંદર, સોરી પદ્ય વિભાગની અંદર તમને મોસ્ટ IMP પ્રશ્નો 3 ગુણમાં જે પૂછાય છે, આ 3 ગુણના જે પ્રશ્નો છે, 3 માર્ક્સના પ્રશ્નો છે, એને આપણે આજે જોવાના છીએ. વૈષ્ણવજન પદ સ્વરૂપનું જે કાવ્ય છે એમાં ખાસ કરી અને મિત્રો ઘણી વખત તમને પ્રશ્નો છે એ પૂછાતા હોય છે, નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો અથવા સાચા સજ્જનના લક્ષણો. બે પ્રશ્નો એક જ છે, પણ બોર્ડ એને જ કહેવાય જેમાં વિદ્યાર્થીઓ ગોથા મારી જાય. ઘણી વખત પ્રશ્નને ફેરવી નાખે, જવાબ એ જ હોય, પ્રશ્ન પણ એ જ હોય, પણ પ્રશ્નની રીત બીજી પૂછે અથવા પ્રશ્નની રીતને ફેરવી નાખે થોડી, એટલે આપણે એમાં અટવાઈ જઈએ. બેમાંથી ગમે તે પૂછે, બે એક જ છે, જવાબ એનો બેનો એક જ બનશે. આ પ્રશ્ન તૈયાર કરી લ્યો, લગભગ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. એના બદલામાં આ પૂછાય છે ઘણી વખત અથવામાં પણ કે શીલવંત સાધુ તમે કોને કહેશો? કાવ્યના આધારે શીલવંત સાધુના લક્ષણો વર્ણવો અથવા શીલવંત સાધુ તમે કોને કહેશો કાવ્યના આધારે જણાવો. કઈ ગમે એ રીતે પૂછે, પણ જવાબ એક જ આવે ભાઈ. દીકરી, એની અંદર દીકરી ગઝલ દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેના મનોભાવોનું જે વર્ણન કર્યું છે ને, આ સમજજો, આ બે પ્રશ્નો અલગ અલગ છે અને એક ઉછેર કેવી રીતે થવો જોઈએ, આ બે પ્રશ્નો આખા અલગ અલગ છે, એટલે ખાસ સમજજો એને અને તૈયારી એ મુજબની કરજો, જેથી કરીને બીજાનો બીજામાં ન લખાઈ જાય. હું એવો GUJARATI કાવ્યમાં કવિ પોતે GUJARATI હોવાનું ગૌરવ, આ બે ગુણમાં પૂછાય ત્યારે કઈ રીતે લખવો, વિશેષતા પૂછાય ત્યાં, અને આમાં પૂછાય છે ગૌરવ. તો આ સમજીને ખાસ તૈયાર કરજો, બે ગુણમાં અને 3 ગુણમાં બે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખૂબ અગત્યનું અને ગ્રામરમાં ભૂલ ન થવા માટે GUJARATI વ્યાકરણ કોર્સ, અંગ્રેજી વ્યાકરણ કોર્સ અને પ્રશ્ન બેંક 2024 નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ ચેનલ ઉપર આપણે મૂકી ચૂક્યા છીએ. તો ખાસ એને મેળવવા માટે આ નંબર પર સંપર્ક કરી એની પીડીએફ તમે સંપૂર્ણ મેળવી શકશો. તો ખાસ એનો પણ સંપર્ક કરી લેશો.
અને ખાસ તમારા વ્યાકરણને સરળ બનાવવા માટે મેં પોતે જ આ ચેનલમાં વ્યાકરણ કોર્સના તમામ મુદ્દાઓ વિડીયો સાથે એકદમ સરળતાથી તમને મગજમાં બેસી જાય એવી રીતે આ ચેનલ ઉપર મૂકી દીધા છે. મિત્રો, ફક્ત 100 રૂપિયામાં તમામ વ્યાકરણ કોર્સ તમને પ્રાપ્ત થઈ જશે અને સાથે એનું સોલ્યુશન પણ ખરું જ. એને ડાઉનલોડ કરવા માટે આપણી એપ્લિકેશન છે, એની લિંક વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જવાની છે. આપણી ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, ના ઉપર તમને આ સંપૂર્ણ ગ્રામર કોર્સ મળી જશે માત્ર 100 રૂપિયામાં. તો મિત્રો, ફટાફટ એને મેળવી લેશો. માધવને દીઠો જ ક્યાંય ઉર્મી ગીત, માધવને મેળવવા માટેની સ્વરની તીવ્ર ઉત્કંઠા, આ પ્રશ્ન પૂછાઈ શકે છે, તો ખાસ આઈએમપી સ્વરૂપનો છે મિત્રો. પછી છે શિકારી કાવ્યમાં પૂછાય, શિકારીને કઈ શિખામણ આપે છે કવિ, અથવા કલાપી શિકારીને કઈ શિખામણ આપે છે, આ પ્રશ્ન પૂછાઈ શકે. પછી છે વતનથી વિદાય થતામાં, વતનથી વિદાય થતા કવિની વેદના અથવા વેદના કઈ રીતે તેને ગહેરી અથવા ઊંડાણપૂર્વકની બનાવે છે, આવા પ્રશ્નોને ફેરવીને પૂછી નાખે છે. તો ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન આવી રીતે પૂછાય છે. બોલિયાના કાંઈ કાવ્યમાં કવિ માણસને શું જીવન બોધ આપે છે, અથવા બોલિયાના કાંઈ કાવ્યના આધારે મધ્યવર્તી વિચાર રજૂ કરો, આવો પણ પ્રશ્ન પૂછી નાખે, તો બે એક જ થાય. પછી દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગનીની મનસ્થિતિનું વર્ણન કરો, તો એમાં આ ખાસ પ્રશ્ન પૂછાય ત્યારે જવાબ આ જ રીતનો આવશે અને જવાબ તમારે નવનીતમાંથી તૈયાર કરવાના છે. તમારી મહેનતને હું ઓછી કરું છું તો તૈયારી તો કરવી જ પડશે. ખાલી પ્રશ્ન વાંચે કઈ મેળ નહીં આવે. પ્રશ્ન વાંચજો, જવાબ વાંચજો અને પછી લખજો, એટલે આસાનીથી તમારા માર્ક્સ જળવાઈ રહેશે. સારસીના ઉડવાથી કવિ ઉપર થયેલી અસરને તમારા શબ્દોમાં લખો અથવા ગામ જીવનમાં ખેતરવાડીનું વર્ણન, એ પ્રશ્ન અલગ છે એટલે બે સમજીને પાકા કરજો. ચાંદલિયો લોકગીતના આધારે સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ અથવા મધ્યવર્તી વિચાર પૂછાય તો બે એક જ થાય. પછી છે લઘુ કાવ્યો. દુહો છે આવ નહીં આદર નહીં, દુહાનો અર્થ સમજાવો અથવા બીજા મુક્તકનો ભાવ સમજાવો. એ બીજું મુક્તક છે સફળતા જિંદગીની. ઘણી વખત મિત્રો એવું થાય કે ભાઈ બીજા મુક્તકનો ભાવ સમજાવો, તમને એ જ ખબર નહીં હોય પેલું કયું ને બીજું કયું. તો આ પ્રશ્નને આ રીતે તૈયાર કરજો. પેલું મુક્તક પૂછાય તો આ, બીજું મુક્તક પૂછાય તો આ. પ્રથમ હાઈકુનો ભાવ સમજાવો તો પેલું હાઈકુ કયું, બીજું હાઈકુ કયું, પેલો દુહો કયો, બીજો દુહો કયો. ટેક્સ્ટ બુકના આધારે તૈયાર કરજો. પેલો દુહો કયો, બીજો દુહો કયો. પ્રશ્ન ઘણી વખત આવી રીતે પૂછાય, કોઈ આર્ગ્યુમેન્ટ આપણી ચાલે નહીં કે ભાઈ તમારે કેવું તો જોઈએ ને કે પેલો દુહો આ છે એનો અર્થ સમજાવો, એવું નથી આપતા.
તમારે એ જ તૈયાર કરવાનું. પેલો દુહો કયો, બીજો કયો, પેલું હાઈકુ કયું, બીજું હાઈકુ કયું, પ્રથમ મુક્તક કયું, બીજું મુક્તક કયું. જો એને લખવામાં ભૂલ કરી નાખશો, તમે આખો જવાબ સાચો લખશો પણ પેલા મુક્તકમાં બીજા મુક્તકનો લખી નાખ્યો તો ચાલશે? નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે મિત્રો. એટલે તમને સ્ટેપ વાઇઝ તૈયારી કરવી એ ખૂબ અગત્યની છે મિત્રો. ખાસ કરી અને આજે મેં તમારી સામે જે પ્રશ્નો પ્રેઝન્ટ કર્યા એ IMP પ્રશ્નો સ્વરૂપે લઈ શકશો. 99% તમે મહેનત કરશો એટલે સફળતા તો તમને મળવાની છે, પણ પ્રશ્નોને તૈયાર કરીને સમજો અને પછી એને લખો, જેથી કરીને પરીક્ષામાં આપણે અટવાઈ અને બીજા પ્રશ્નનો બીજામાં જવાબ ન લખાઈ જાય. મિત્રો, આજે આપણે જે પ્રશ્નો આ વિડીયોના માધ્યમથી જોયા એ હતો વિભાગ બી નો મોટા પ્રશ્નો, 3 ગુણના જે પ્રશ્નો છે એને આપણે IMP સ્વરૂપે તમારી સામે પ્રેઝન્ટ કર્યા. આવું ને આવું ફરીથી આપણે નવા વીડિયો સાથે મળશું ગ્રામર વિભાગ સાથે, કે ગ્રામરની શોર્ટકટ ટિપ્સ, ગ્રામરના કયા કયા શબ્દો છે ખૂબ પૂછાઈ શકે એવા છે, અગત્યના પ્રશ્નો કયા છે, આવા મુદ્દાઓ સાથે આપણે ફરીથી આપણી ચેનલ પર નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત. તમારી મહેનત એ જ તમારી સારી સફળતા બને એવા ધ્યેય સાથે ફરી મળીશું. આભાર.